નમસ્કાર દોસ્તો, આપણે છીએ કેમ્પ વિસ્તારના એન્ટ્રન્સ પાસે. સામે તમને જે દરવાજો દેખાઈ રહ્યો છે એ છે માનનીય ન્યાયાધીશોની કચેરી, હા માફ કરજો, ન્યાયાધીશોની કોલોની. અને એક્ઝેક્ટલી એની સામે, બરાબર એની સામે જુઓ, લગભગ ત્યાંથી પાંચ મીટર દૂર કહી શકાય, પાંચથી દસ મીટર દૂર તમને આ જગ્યા દેખાઈ રહી છે. આ કોઈ નવાઈની જગ્યા નથી, પણ છતાંય નવાઈની એટલા માટે છે કે અહીંયા આ જગ્યા આખી આખી સિમેન્ટની બનાવવામાં આવી હતી. એમ છતાં પણ અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી હદે ગંદકી છે, કેટલી હદે કચરો છે. અને આપણું ગુજરાત તો નશાબંધીવાળું છે, જ્યાં ક્યાંય પણ દારૂ મળતો નથી, સાચી વાત ને? તો અહીંયા આપણે એ પણ જોઈ શકીએ છીએ કે જજીસ કોલોનીની સામે લગભગ પંદરથી વીસ મીટરે અહીંયા દારૂની બોટલો ફેંકાયેલી છે. બહુ ક્લિયર કટ દેખાય છે. કેવા સરસ સરસ, એક તો છે મેકડોનાલ્ડ, બીજું છે રોયલ ચેલેન્જ, ત્રીજું વળી કંઈક બીજું છે. બધા ગ્રેટ ગ્રેટ નામો વંચાય છે, વંચાય છે બરાબર. હા, કદાચ પરમિટવાળા લોકો હશે, પરમિટ પણ હોય જ છે, એટલે પરમિટવાળા લોકોએ કદાચ આ બોટલોનો સદુપયોગ સદુપયોગ હા કર્યો હોય કદાચ, અને એ પછી અહીંયા ફેંકી દીધી હોય એવું બની શકે. આની બાજુમાં જ તમે જોઈ શકો છો કે કચરા પેટી છે, અને કચરા પેટીની આસપાસ કેવી રીતના ઉકરડો બન્યો છે એ પણ જોઈ શકો છો. હવે તમે વિચાર કરો કે જજ સાહેબો તો લોકશાહીનો એક મોટો સ્તંભ છે, જજ સાહેબોને તો વિશેષ અધિકારો મળેલા છે, જજ સાહેબો તો સુઓ મોટો કોગ્નિઝન્સ પણ લઈ શકે છે કોઈ પ્રશ્નનું, અને જાતે પણ હુકમ કરી શકે છે, જાતે પણ એ લોકો એક્ઝિક્યુટિવને પણ કહી શકે છે કે ભાઈ આ વસ્તુ આમ થવી જોઈએ કે આ વસ્તુ આમ થવી જોઈએ, એવું કહી શકે છે. એમ છતાંય કેવી કઠણાઈ છે કે એમના ઘરોની સામે જ આ દુર્ગંધ મારતો ઉકેડો કેટલા વર્ષથી છે, કેટલા વર્ષથી આ ઉકરડો છે, અને આ આખી આખી જગ્યાને સિમેન્ટથી પૂરી દેવા છતાં પણ આ ઉકરડાનો કોઈ ઉકેલ આવ્યો નથી. એટલે આપણે જોઈ શકીએ છીએ કે માત્ર આપણે બિચારા નથી, થોડાક આપણે રાજી થઈએ કે ભાઈ ભુજના જે આમ લોકો છે તો બિચારા જ છે, તો ખબર જ છે, એમનું કાંઈ આવતું જ નથી. સ્પીડ બ્રેકરો લાગા પડ્યા હોય, ઉકરડાના ઢગલા પડ્યા હોય, કોઈ ખણતા ના હોય, એ બધા પ્રશ્નો આપણે તો વેઠીએ જ છીએ. પણ માત્ર આપણે જ બિચારા નથી, આપણે રાજી થવું જોઈએ કે આજે તો એવું લાગે છે કે માનનીય ન્યાયાધીશ સાહેબોની કોલોની પણ બિચારી છે, કેમ કે કેટલાય વખતથી એમની સામેનો આ પ્રશ્ન પણ હલ નથી થતો. એ પણ કદાચ ક્યાંક રજૂઆત કરતા હશે, નહીં કરતા હોય, આપણે ખબર નથી, કદાચ કરતા પણ હોઈ શકે, ન પણ કરતા હોઈ શકે. પણ એ કોલોનીની સામે અહીંયા આટલી ગંદકી છે એની પણ કોઈ શરમ નથી કોઈ. તો આજે રાજી થવાનો દિવસ છે ભુજના લોકો માટે કે માત્ર સામાન્ય લોકોને જ આ તકલીફ નથી વેઠવી પડતી, પણ માનનીય સાહેબો, મોટા સાહેબો, વિશેષાધિકારવાળા જજ સાહેબોને પણ આ પ્રશ્ન વેઠવો પડી રહ્યો છે. તો દોસ્તો, તમે તમે શું માનો છો, ભુજના પ્રશ્નનો શું ઉકેલ હોઈ શકે, કેવી રીતે આ વસ્તુ સારી થઈ શકે? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હા, શેર પણ કરજો. કદાચ કોઈ માનનીય જજ સાહેબ, ન્યાયાધીશ સાહેબ આ વિડીયો જોવે અને કદાચ કંઈ પગલું ભરે અને કદાચ કંઈ એક્ઝિક્યુટિવ જે છે એને ધક્કો મારે અને કદાચ અહીંયા કંઈક કંઈક સારું પરિણામ આવે. હા, મને તો બીક પણ લાગે છે, બહુ ચોખ્ખું કહું છું, જજ સાહેબ મને કંઈક ના કહી દે વચ્ચેથી કે હા તમે અહીંયા આવો વિડીયો ઉતાર્યો શું કામ? મને તો બીક પણ લાગે છે. વાંધો નહીં, તમે તો એ વિડીયો આગળ શેર કરજો. Thank you so much.